નલિયાના ત્રણેય તળાવો શ્રીકાર વરસાદમાં ઓગળી જતા તેની ખુશહાલીમાં નલિયાના કાશી વિશ્વનાથ મંદિર ખાતે મૂળ નલિયાના હાલે મુંબઈ સ્થાયી થયેલા વતનપ્રેમી લહેરી ભાનુશાલી દ્વારા મેઘલાડુના પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર છ થી દર વર્ષે લહેરી ભાનુશાલી દ્વારા શ્રીકાર વરસાદ અને નલિયાના તળાવ ઓગણે તેની ખુશીમાં મેઘલાડુ યોજાય છે. લહેરીભાઈ આ અંગે વાત કરતા જણાવ્યું હતું કે વરુણદેવની કૃપાને વધારવા અને નલિયાના સૌ સમાજોમાં એકાત્મકતાની ભાવના વધે તે હેતુથી તેમના દ્વારા આયોજન કરાય છે. સૌ સમાનો અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ એક રસોડે જમે છે. એક ગામમાં ખુશી અને આનંદની ભાવના સાથે એકતા જળવાઈ રહે તેવો શુભ આશય રહેલો છે. લહેરીભાઈનો વતન પ્રેમ જોઈ નલિયાના તમામ સમાજો તેમાં સહભાગી થાય છે. વતન પ્રેમી એવા લહેરીભાઈ દ્વારા તમામના સહકારથી નલિયાના તળાવોની આવ સુધારણાનો પ્રોજેક્ટ પણ હાથ ધરવામાં આવ્યો હતો. તેઓ અનેક સેવાભાવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે. સાધુ સંતોની સેવા પણ તેઓ વર્ષ દરમિયાન કરતા રહે છે.
આજનો નલિયા ગ્રામ એટલે કે બે હજાર ચોવીસની શુભ ઘડીએ અતિવૃષ્ટિ તો ન કહીશું પણ ભગવાનની કૃપા જ કહીશું. આ કૃપામાં ઈશ્વરે એવી કૃપા કરી છે કે આપણા ઐતિહાસિક તળાવ અને એ ત્રણેય તળાવ ઓવરફ્લો થયા છે. એના નિમિત્તે છેલ્લા બે હજાર સાતથી કરી આજ બે હજાર ચોવીસ સુધી ગ્રામ પ્રત્યેની અમારી જે ભાવના છે એ સદભાવનામાં પ્રવર્તિત થાય અને આખા ગામના પ્રત્યેક જ્ઞાતિના લોકોને અહીંયા નિમંત્રણ આપી અને કે મેઘલાડુનું આપણે આયોજન કરીએ છીએ. આ મેઘલાડુ પ્રસાદ સ્વરૂપ હોય કે ગામની એકતા સ્વરૂપનું આ એક બિરુદ છે. આપણે ભગવાન વિશ્વનાથને પ્રાર્થના કરીએ અને આવું એકાત્મ વાતાવરણ આપણા નલિયા ગ્રામને મળતું રહે. સાથે સાથે ગામની વાતો કરીએ તો અમારું ગામ નલિયા ગામની એક વિશેષતા એ છે કે કોઈ પણ કાર્ય હોય એ કાર્યોમાં બધા તૈયાર રહી અને કાર્યને પોતાના માથે ઉપાડી લે છે. અને ભગવાનને આજે એવી પ્રાર્થના કરીએ, આવેલા આવતા વર્ષોમાં, આવતા સમયમાં સરસ રીતે ભગવાનની કૃપા આ ભૂમિ ઉપર વરસતી.